ડુંગળીના ઘટતા ભાવોને લઈ ખેડૂતોની ચિંતા કરી ખેડૂત આગેવાન એવા ભરતસિંહ વાળા આવ્યા છે મેદાનમાં અને હજુ પણ આગલા દિવસોમાં ડુંગળીના યોગ્ય ભાવો ખેડૂતોને નહીં મળે અને ડુંગળીના ભાવો ઘટાડવામાં જે લોકોની પણ મિલીભગત હશે તેની પોલ ખોલવામાં આવશે અને સાથે જ શક્તિ પ્રદર્શન કરવામાં આવશે તેવું ખેડૂત આગેવાન એવા ભરતસિંહ વાળાએ ચીમકી ઉચ્ચારીને કહ્યું હતું.
પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. આવતીકાલે સફેદ ડુંગળીમાં જે ભારે ભારે ભાવમાં ઘટાડો આવે છે, એમાં ડિહાઇડ્રેશનવાળા અને અમુક વેપાર લૂંટબાજ વેપારીઓ જે લૂંટ ચલાવી અને ખેડૂતોને છેતરવાના ધંધા કરે છે, એવું સતત બે ત્રણ મહિનાથી હાલતું હતું. એટલે આ બાબતે અમે આવતીકાલે તારીખ બાવીસ ચાર બે હજાર પચીસ અને મંગળવારે સવારે સાડા દસે મહુવા માર્કેટિંગ યાર્ડમાં મા ખોડિયારમાંના પટાંગણમાં અમે ખેડૂતોની એક સંમેલન રાખેલું છે. એમાં ભાવનગર જિલ્લાના અમરેલી, સુરેન્દ્રનગર, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ વગેરે જિલ્લાના સફેદ ડુંગળી પકવતા ખેડૂતોને હાજરી આપી અને જેના હૈયામાં ખેડૂતોનું હિત સમાયેલું હોય એવા તમામ જિલ્લાના આગેવાનોને પણ આ બાબતમાં અહીંયા હાજરી આપવી અને ખેડૂતોની વાતને સમર્થન આપવું. સફેદ ડુંગળી છે એને સરકારને કે ભાવને કે કેન્દ્ર સરકારને કે દિલ્હીને કે લુસનગાંવ કે નાસિક કે વિદેશને હારે કાંઈ લેવા દેવા નથી. આ તો ફક્ત મહુવા પૂરતી જ ડિહાઇડ્રેશન પૂરતીની જ ડુંગળી હોય છે. એટલે મહુવાના ડિહાઇડ્રેશનવાળા અને આ વેપારીઓ જો ધારે તો ખેડૂતોને ત્રણસો રૂપિયાની મણ ડુંગળી ખરીદી શકે એમ છે. પણ નીચા ભાવ લાવી અને બે દિવસથી તો ફોની અંદરથી શરૂઆત કરે અને હવાથી દોઢ લે, એટલે મોટી લૂંટ ચાલે છે. એ આવતીકાલે યાર્ડમાં તમામ ડુંગળી સમાપ્ત થઈ જવાની છે. એટલે અમે મિટિંગ રાખી અને આવતીકાલ પછી ડુંગળી કઈ રીતે લાવવી, કેમ લાવવી, અને યાર્ડવાળાએ પણ અત્યારે સહમતિ દર્શાવી છે કે જ્યાં સુધી ખેડૂતોને આગેવાનો નહીં કે ત્યાં સુધી અમે યાર્ડમાં ડુંગળી નહીં લાવીએ. બહાર પણ ડુંગળી ખેડૂતો વેચી નાખે એને માટે પણ શું કરવું એ પણ કાલ ચર્ચા થશે. એટલે યાર્ડવાળાને અમે કીધું છે, વિનંતી કરી અને પ્રમુખશ્રી અને સેક્રેટરીની આખી ટીમે તૈયારી દર્શાવી છે. તેમ છતાં જો કાલ જાહેરાત કરશે અત્યારે કે એમાં કાંઈ યાર્ડવાળા ડુંગળીની લાવવા માટેની બહાર જાહેરાત કરશે તો એ ક્યાંક ને ક્યાંક મિલીભગત સાબિત થાય. પણ અમને પૂરો વિશ્વાસ છે કે અમને પૂછ્યા વગર યાર્ડવાળા કાલ સુધી ડુંગળી લાવવાના નથી અને કોઈ અફવા ફેલાવતો હોય તો એ ખોટી છે. તેમ છતાં કાલે શું થશે એ ખબર પડશે. પણ સફેદ ડુંગળી બાબતનો કાલે ધગધગતા નિર્ણયો લેવાના છે અને ડિહાઇડ્રેશનવાળાની મિલીભગત છે એ આખી ખુલ્લી કરવાના છે અને ખેડૂતોને ડુંગળીમાં ન્યાય મળી રહે અને ડુંગળીના ભાવ ખેડૂતોને અહીંયા મહુવા પૂરતીના ડુંગળી છે અને મહુવાવાળાને એને ભાવ આપે એવું અમે કાલ વ્યવસ્થા કરશું. એટલે તમામ ખેડૂત ભાઈઓને અમારી વિનંતી છે કે કાલે દસ સાડા દસે મોટી સંખ્યામાં મહુવા પધારો અને આપણો અવાજ છે એ બુલંદ બનાવી અને આપણું શક્તિ પ્રદર્શન એ બતાવી કે ખેડૂતોમાં હું તાકાત છે. જય હિન્દ, જય ભારત.